નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, શ્રાવણ મહિનો એટલે કે વ્રત અને તહેવારનો મહિનો, કે જેમાંનું એક વ્રત કહી શકાય તો શ્રાવણ મહિનાના શુક્રવારે કરવામાં આવતું જીવંતિકા માતાનું વ્રત. આ વ્રત મા પોતાના બાળકોના રક્ષણ માટે કરે છે અને જેને બાળક ન હોય તે પોતાના પરિવારની રક્ષા માટે પણ આ જીવંતિકા માતાનું વ્રત કરી શકે છે. કહેવાય છે કે જે કોઈ બહેનો શ્રદ્ધા અને ભાવથી માં જીવંતિકાનું આ વ્રત કરે છે તેને માં જીવંતિકાના આશીર્વાદ મળે છે અને એ પછી માં જીવંતિકા તેના બાળકની કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયે, કોઈ પણ સ્થળે રક્ષા કરે છે, તેને જરા પણ આંચ આવવા દેતા નથી. એવી છે આ જીવંતિકા વ્રતની શક્તિ અને તેનો મહિમા. તો જે કોઈ બહેનો આ વ્રત કરે છે તેણે જીવંતિકા માતાની આજે પૂજા કરવાની હોય છે તથા પૂજાના કેટલાક નિયમો પણ છે કે જેના વિશે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. જે બહેનો પ્રથમ વખત જીવંતિકાનું વ્રત કરતા હોય ત્યાં સંપૂર્ણ વિડીયો જુએ અને જે લોકોએ પહેલાં વ્રત કર્યું હોય તે પણ આ વિડીયો જુએ કે જેથી કરીને જો તે કોઈ ભૂલ કરતા હોય તો આ વર્ષથી તે ભૂલ કરે નહીં. તો સંપૂર્ણ વિડીયો જોજો અને આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો. જીવંતિકા વ્રતનો મહિમા વધારજો અને વધુમાં વધુ બહેનો આ વ્રત કરે એવી જ અમે આશા રાખીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આ વ્રતનો નિયમ એવા છે કે જીવંતિકા માતાના વ્રતમાં લાલ રંગના વસ્ત્રો ધારણ કરવામાં આવે છે તથા આજના દિવસે પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો નથી, પીળા વસ્ત્રો ધારણ કરવામાં આવતા નથી, નદીને ઓળંગીને જવામાં આવતું નથી, લીલા ઝાડની નીચે પસાર થવામાં આવતું નથી અને એટલા માટે વ્રતની પૂજા વિધિ દરમિયાન પણ પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો નથી. જ્યારે બહેનો પૂજા કરવા બેસે છે ત્યારે પણ તેમણે પીળા રંગના વસ્ત્રો પહેરવા નહીં, લાલ રંગની સાડી પહેરવી જોઈએ. લાલ રંગની સાડી ન હોય તો આપ ગુલાબી રંગની અથવા તો ઘાટો લાલ કે જેને મરૂન રંગ કહેવાય તે રંગની પણ આપ સાડી પહેરી શકો છો, કે પછી ડ્રેસ હોય તો તે પણ પહેરી શકાય, કુર્તી લેગીસ હોય તો તે પણ પહેરી શકાય, પરંતુ પૂજા કરતા સમયે ટૂંકા વસ્ત્રો ન પહેરવા તેનું પણ ધ્યાન રાખવાનું. સોનાના દાગીના પહેર્યા હોય તો તે કાઢી નાખવા જોઈએ અને જો નથણી હોય, કાનના બુટિયા હોય કે જે નીકળી શકતા ન હોય તો તેના ઉપર કંકુનો ચાંદલો કરી લેવો અને એ પછી પૂજા વિધિ કરવાની. તો આ રીતે કેટલાક નિયમોને ધ્યાનમાં રાખીને આ જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે છે કે જેના વિશે મેં આપ સૌ લોકોને ટૂંકમાં જણાવી દીધું. તો હવે આપણે એ જાણીએ કે આ બે હજાર ચોવીસમાં જીવંતિકા માતાનું વ્રત ક્યારે ક્યારે કરી શકાશે, કેમ કે શ્રાવણ મહિનાના કોઈ પણ એક શુક્રવારે જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે છે.
બે હજાર ચોવીસમાં ચાર શુક્રવાર આવે કે જે દિવસે જીવંતિકા માતાનું વ્રત થશે, કે જેમાં પહેલો શુક્રવાર છે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ, બીજો શુક્રવાર છે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ, ત્રીજો શુક્રવાર છે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ચોથો શુક્રવાર છે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આ ચાર શુક્રવારમાંથી કોઈ પણ એક શુક્રવારે જીવંતિકા માતાનું વ્રત કરવું. શક્ય હોય તો પહેલાં બે શુક્રવારમાંથી એક શુક્રવાર કરવો, કેમ કે જો સુદ પક્ષમાં આ વ્રત કરવામાં આવે છે તો વધુ ઉત્તમ છે. કદાચ ત્યારે કોઈ કારણોસર ન થાય તો વદ પક્ષમાં પણ કરી શકાય છે. તો હવે પૂજા વિધિની શરૂઆત કરતા પહેલાં આપણે જાણી લઈએ કે જીવંતિકા વ્રતમાં કઈ પૂજા સામગ્રીની જરૂર પડશે. એકદમ સરળ રીતે હું આપ સૌ લોકોને પૂજા વિધિ સમજાવીશ કે જેથી કરીને આપ આપની જાતે ઘર બેઠા પૂજા વિધિ કરી શકો. તો આ વ્રતની પૂજા વિધિમાં એક જીવંતિકા માતાનો ફોટો જોઈશે. જો ફોટો ન હોય અને આપની પાસે જીવંતિકા માતા વ્રતની ચોપડી હોય તો તેમાં પણ ફોટો હોય તો તેની પણ પૂજા કરી શકાય છે. એ સિવાય ગણેશજીની સ્થાપના કરવા માટે ગણેશજી, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, લાલ રંગના ફૂલ, લાલ રંગનું કોઈ પણ ફ્રૂટ અને ખાસ કરીને ઘઉંનો શીરો કે જે આ વ્રતના એકટાણામાં ખાવામાં આવે છે તે આજે માતાજીને પ્રસાદ ધરાવવાનો. એટલે માત્ર આટલી પાંચથી છ વસ્તુથી આ જીવંતિકા માતાની પૂજા વિધિ કરવામાં આવે છે. તો હવે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે પૂજા કરવી તેના વિશે જાણીએ. તો સૌપ્રથમ આપણું મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે બેસવાનું. એક અલગ બાજોટ ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને સૌપ્રથમ આપણા પૂજા સ્થાનને ગંગાજળ અથવા ગૌમૂત્રથી શુદ્ધ કરવાનું. એ પછી આપણે અહીંયા દીવો પ્રગટાવીશું. અગ્નિદેવની સાક્ષીમાં આપણે આ પૂજા વિધિ કરીશું. એટલે પૂજા કરતા પહેલાં દીવો પ્રગટાવી લેવાનો. હવે આપણે ગણેશજીની સ્થાપના કરીશું. તો પૂજા સ્થાનના જમણી બાજુ ગણેશજીની બિરાજમાન કરવાના. જો આસન ન હોય તો ઘઉંની ઢગલી કરી તેના ઉપર ગણેશજીને બેસાડવાના અને એ પછી ભગવાનને ફૂલ ચડાવવાના. હવે આપણે જીવંતિકા માતાની સ્થાપના કરીશું કે જેના માટે આપણે અહીંયા ફોટો લીધેલો છે તેને આપણે પૂજા સ્થાનમાં રાખીશું. માતાજીને કંકુ ચાંદલો કરીશું, ચોખા ચોંટાડીશું અને ચોખાથી માતાજીને વધાવી લેશું અને માતાજીને પણ ગુલાબના ફૂલ ચડાવીશું. એ સિવાય આપ લાલ રંગના કોઈ પણ ફૂલ માતાજીને ચડાવી શકો છો, પરંતુ પીળા ફૂલ માતાજીને ન ચડાવવા તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો બીજા કોઈ લાલ રંગના ફૂલ ન મળે તો ગુલાબના ફૂલ માતાજીને ચડાવવા.
એ પછી આપણે માતાજીને જે ઘઉંનો શીરો પ્રસાદમાં બનાવ્યો છે તે માતાજીને ધરાવશું અને આ શીરો પૂજા થઈ ગયા બાદ આરતી થાળ કરી લીધા બાદ બપોરે એકટાણા સમયે આ શીરો વ્રત કરનાર બહેને જમવાનો હોય છે. શક્ય હોય તો માતાજી સમક્ષ બેસીને જમવું અથવા તો પરિવાર સાથે બેસીને પણ ખાઈ શકો છો. એ સિવાય આપણે માતાજીને ફ્રૂટનો પ્રસાદ પણ ધરાવીશું કે જેમાં આપ લીલા અને પીળા રંગ સિવાય કોઈ પણ રંગનું ફ્રૂટ ધરાવી શકો છો. તો આપણે અહીંયા સફરજન તથા ડ્રેગન ફ્રૂટ આવે છે તે આપણે માતાજીને પ્રસાદમાં ધરાવીએ છીએ. એ પછી આપણા પૂજા સ્થાનને ફૂલ વડે શણગારશું, કેમ કે શ્રાવણ માસના પવિત્ર એવા શુક્રવારના દિવસે માં જીવંતિકા આપણા ઘરે પધારે છે, તો માના સ્વાગતમાં કંઈ બાકી રહેવું ન જોઈએ. એટલા માટે આપણે પાંદડીઓથી, ફૂલોથી આપણી પૂજા સ્થાનને સજાવીશું. તો આટલું કરી લીધા પછી હવે આપણે માતાજીની આરતી કરીશું, કેમ કે જ્યારે આપણા ઘરમાં પૂજા થાય એ પછી માતાજી આપણા ઘરમાં બિરાજમાન થાય, માતાજી આપણા ઘરે આવે અને જ્યારે તેઓ આપણા ઘરે આવે એટલે આપણે ત્યારે તેમની આરતી કરીએ. એટલે પૂજા પૂર્ણ થઈ ગયા બાદ આપણે જીવંતિકા માતાની આરતી કરીશું. જો આપને જીવંતિકા માતાની આરતી થાળ આવડતો હોય તો ગાતા ગાતા કરવાની, અથવા તો અમારી ચેનલમાં જીવંતિકા માતાની આરતી અને થાળનો વિડીયો મૂકેલો છે તે સાંભળતાની સાથે પણ આપ આરતી થાળ કરી શકો છો. આરતી થઈ ગયા બાદ માતાજીને આરતી આપવાની અને પોતે આરતી લઈ જીવંતિકા માતાને પ્રાર્થના કરવાની કે હે જીવંતિકામાં, આજના દિવસે હું વિધિ વિધાનપૂર્વક આપનું આ વ્રત ધારણ કરું છું. વ્રતમાં કંઈ ભૂલચૂક થાય તો મને માફ કરશો. આપનું બાળક ગણી મને પણ આપનું બાળક સમજી મારી ભૂલને અવગણી મને ક્ષમા કરજો. મારા સંતાનની રક્ષા કરજો, મારા પરિવારની રક્ષા કરજો. આટલું બોલીને આ વ્રતની પૂજાને સંપન્ન કરવાની. એ પછી જીવંતિકા માતાની જે વાર્તા છે તે સાંભળવાની, વાંચવાની, કે જેનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે તો ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. અને જે બહેનોએ વ્રત ન કર્યું હોય તે પણ તે જીવંતિકા માતાની વાર્તા સાંભળી શકે છે. તો આ રીતે જીવંતિકા માતા વ્રતની પૂજા અહીં પૂર્ણ થાય છે. આ રીતે શ્રાવણ મહિનાના શુક્રવારે જીવંતિકા માતાનું પૂજન કરવામાં આવે છે. આશા છે કે આપ સૌ લોકો આ વ્રત કરતા હશો અને હવે સમજાઈ ગયું હશે કે જીવંતિકા માતાની પૂજા વિધિ કેવી રીતે કરવામાં આવે છે.
તો આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા વોટ્સએપ નંબર પણ લખેલો છે કે જેના ઉપર પણ આપ મેસેજ કરીને અમને જીવંતિકા વ્રતને લગતા પ્રશ્ન પૂછી શકો છો. અને જ્યારે આપ અમને વોટ્સએપમાં મેસેજ કરો છો ત્યારે અમે આપને અમારા ગ્રુપની લિંક મોકલીશું કે જે ગ્રુપમાં અમે નિત્ય સવાર સાંજ અનેક તીર્થ સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ, તો તે દર્શનનો લાવો લેવા માટે અમારા ગ્રુપમાં જોઈન થઈ જજો. તો અત્યારે જ આપના મિત્રોને આ વિડીયો મોકલી દેજો કે જે લોકો પ્રથમ વખત જીવંતિકા માતાનું વ્રત કરવાના છે અથવા તો પહેલેથી જીવંતિકા માતાનું વ્રત કરે છે, કે જેથી કરીને તે લોકોને સમજાય કે તેનાથી વ્રતમાં કોઈ ભૂલ થાય છે કે નહીં. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે આ જીવંતિકા માતાની પૂજા વિધિ જોવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.